Good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. વાગી ગયા છે સવારના આઠ અને આપણે જવાનું છે આજે હાઠિયું કાઢવા માટે. ક્યાં? વાડીએ. જો ટ્રેક્ટર જાય છે, બરાબર. આપણે હવે જાવ ગાડી લઈને. રાપ બનાવી અત્યારમાં, એટલે થોડુંક લેટ થઈ ગયું, આઠ વાગી ગયા. હે, નથી જવું? તારે આવવાનું છે વાડીએ? હાલો હાલ ફટાફટ. ચા દૂધ પી લીધું? હા, હવે જો એક હજાર પાંચ રેડી છે, આપણે જવાનું છે. આ શું કરે છે બાપુજીએ તો ફળિયામાં સફાઈ ચાલુ કરી દીધી, પાંદડા પાંદડા બધું હળગાઈ દીધું. અને અહીંયા જો ચણા સુકાય છે, દાળ બની ગઈ છે. આ તો ભાગ્યાને દેવાની છે દાળ બનાવીને, એના માટે ચણા ભીગાવ્યા છે. આખી રાત પલાળીને અત્યારે સૂકવી દીધા છે. હવે આની બપોર પછી દાળ બનાવવાની છે. આપણે જ આવીએ વાડી. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને વાડીએ આપણે આજે કપાસ કાઢવાનો છે. જોઈ લો, ચાલુ કર્યું છે પહેલી વાળમાં, વચ્ચેથી મૂક્યો છે વાડી પાસેથી કપાસ કાઢવાનો. જોઈ લો, જોયું? કપાસ આ રીતે નીકળતો જાય ડાયરેક્ટ. જોઈ લો, જોયું છે જોરદાર. જોઈ લો, આ છે મિત્રો ઘોડા રાપ. હાઠિયું કાઢવામાં આવી રાપ આવે, અને કહેવાય ઘોડા રાપ. જોઈ લો મિત્રો, ભઠ્ઠામાં ચા પાકે છે મધરી મધરી, જોયું? અને હવે ટ્રેક્ટર આવે છે એટલે આપણે ત્રણ વાટકી ભરી દેવી. રામકુભાઈ ચા પીવાનો ને લા? હા હા હા, એટલે હવે મરચા આવેલા પણ દળાવા જવાનો ફોન આવ્યો. હાથી કાંઈ લાગશે, બરાબર ને? હાલ હવે ટ્રેક્ટર જો આવી ગયું છે, અવાજ તો આવે છે. આવ્યું કે નહીં? હા આવ્યું. હાલો હાલો, ચાલો ભાઈ, ચા ભરાઈ ગઈ છે.
એટલે થઈ થઈ રે.
આખા આખા વાટકા ભરી દીધા છે.
જરીક પાણી ઓછું નાખ્યું તો
હા,
પાણી નહીં, આ તપેલી માપ નો ખબર પડે. આમ જો ને કેવડી મોટી તપેલી, હજી તો બે જણાને ચા પીડે. હાલો ઠપકારો, બીજું શું હોય અહીંયા? કેમ છે ચા? ક્યાં છે?
ત્યાં ઉભો રહ્યો હું
લ્યો ને આ રે
છે પણ લાટ એમાં.
માથે માથું ભટકાય. બે જા ઓલી માય બે એન my બે જા.
ઠેકડા મારો હવે, ઠેકડા મારો, મારો. એ મૂકી દે અહીંયા. હા,
કયું આમ કેતા?
હાથ આપણે કેવી છે એ આપણે હાથ હાથ આમ ભાંગી ગયો એમ લાગે.
હાથ આમ કાઢીને મારો ઊભી રહે. આને મોકળો મૂકને, અહીં મોકળો મૂક, અહીં પકડ, હવે અહીંયા પકડ.
હવે હરખો તેડ.
હા બસ, હવે આને મોકળો મૂક, બસ. હા હવે રાખ આમ.
ના ના, હાલ હાલ હાલ.
આખી લીલી ખોલવી જો હે એટલા મારો
હું કામ? અરે આમાં આવી જાય, તમે લેતા હો, લાવો હું કાઢ દઉં.
હું આવે એ
હાલ તું આવી નહીં ભાઈ, મરચું દળાવ. હાલો ભાઈ, ભાઈ ભાઈ, હા રમકો લઈ લે રમેશભાઈ ઓલી ગાડી. આટલું મરચું છે, ત્રીસ કિલો મરચું થાય લગભગ. ચાલો ચાલો. હા હા, મરચું જોયું આપણે આમાં દળવાનું, બરાબર? લાવો હાલો. હા.
રામભાઈ રૂમાલ બાંધી દીધો છે. રમેશભાઈ હો, જોઈ લો, પ્યોર મરચું ખાવાનું હોય તો પછી મહેનત તો કરવી જ પડે ને.
ઓર્ગેનિક મરચું હો, ઘરની વાડીનું, વગર દવા છાંટેલું મરચું. બીટિયા બીટિયા બધું તોડીને મસ્ત સાફ કરીને એકદમ લાલ ફૂલ તીખું મરચું. આખા વર્ષ માટે આવા મસાલા બનાવીએ છીએ અમે ગામડે.
જોઈ લો મિત્રો, અહીંયા મરચી તો જો, આખા ખેતર છે ને મરચા નામ જો. આ બધા ઉતારેલા મરચા, ગાંડા સૂકું મરચું સુકાવી દીધું. હવે એને ડીટિયા બીટિયા તોડીને સાફ કરીને અને પછી આમાં દળવા. જો ઢગલો પૂરો કરી દીધો જો રમેશભાઈ હોય. ભરાઈ ગયો મરચું.
તું કઈ બાંધતો નથી મોઢે?
વાંધો.
હે, માસ્ક પહેરી લેવાય.
હા, ધીરે ધીરે.
જોયું, એકદમ લાલ ચટાકેદાર છે ને.
સીતારામ.
પૂરા બીજો ચાલુ હો. લાય તો ભાઈ.
હાલે.
રમેશભાઈ ને મરચું તો આંખે લાગી ગયું, મોઢે લાગી ગયું, રૂમાલ બુમાલ બાંધી દીધું, મળ્યું બધું બળવા. ઓર્ગેનિક મરચું ખાવું એમનેમ ખવાય મિત્રો, જોયું ને? આ બીજી ગાંહડી હતી એનું મરચું જો મિત્રો, બે ગાંહડીની અલગ અલગ કોથળી ભરી લીધી. હવે ઘરે જઈને જોખીએ કેટલું થાય છે, બરાબર?
ચાલો મિત્રો, જોઈ લો, મરચું દળાઈ ગયું છે. આટલું થયું છે. રમેશભાઈ પકડીને ચટણી જોખાય છે. કેટલા કિલો થઈ જો? કેટલી છે? સત્તર કિલો,
પંદર સોળ ને સત્તર કિલો છે.
સત્તર કિલો હોય છે.
આ થઈ સોળ કિલો, ઓલી સત્તર, એટલે સોળ દુ બત્રીસ, તેત્રીસ કિલો થઈ ચટણી જો.
ચાલો ભાઈ, જો ઓર્ગેનિક જીરું લેવા માટે આવ્યા છે. ચટણીનું કામ પૂરું, હવે આપણે ઓર્ગેનિક જીરું લઈ જવાનું છે. પેપડા જેવું છે ને, આ સરપંચ ને ત્યાંથી લેવા આવ્યા છે. હાલો જોખો, જીરું લઈને આવ્યા, જીરું જો.
હાલો હવે જીરું દળવાનું છે.
જોવા જ દે અહીંયા કેટલું છે જીરું, કેવું છે જો. આ લઈ આવ્યા જીરા. ચાલો હવે ઓર્ગેનિક જીરું, એક મરચા ને બધું કર્યું. હવે આ જીરું બાકી હતું. જો આ જીરું પાવડર છે ઓર્ગેનિક, ઘરનું જીરું ને ઘરના ધાણા. સરપંચને અહીંયાથી લઈ આવ્યા એ જીરું અને આપણા વાડીના ધાણા.
કેટલા કિલો છે? આઠ કિલો.
આઠ કિલો છે આ. વાગી ગયા છે સાંજના સાડા છ અને હવે આપણે ચણામાં મોગરો આવી ગયો છે, એટલે હવે આની દાળ બનાવવાની છે. આ છે ભાગ્યાના ચણા, એને દાળ બનાવીને દેવાની છે તૈયાર. એના માટે આ મોગરો આવી ગયો છે. હાલો રમેશભાઈ, લઈ જાઓ. હાલો ચણા,
ચટણી, ધાણા જીરું ને હવે ચણા દાળ.
ચાલો, લઈ લીધા. અને આપણે આ છે ઘંટી, આમાં ડાયર ડાયરેક્ટ બની જાય. હાલો, જોઈ લ્યો, ડાયર ચેકિંગ કરવા આવ્યા છે માડી.
હા, સરસ થઈ ગયું જો. સરસ થઈ ગયું, હાલવા દો.
સરસ થઈ ગઈ છે.
બધી આટા ખોલી નાખ્યા છે. નાખ નહીં એલા. નાખો, મૂકી જ નાખો.
નાખો.
આમાં આમાં શું જાય અત્યારે.
જોઈ લો મિત્રો, દોઢ મણ ચણા છે. હવે ડાયરેક્ટ કરી લેવી. આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.